ગુજરાત રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી તથા ગુજરાત હોર્સ સોસાયટી દ્વારા સાતમો તાપી અશ્વ શો 2026નું આયોજન સુરતના રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી તથા ગુજરાત હોર્સ સોસાયટી દ્વારા સાતમો તાપી અશ્વ શો 2026નું આયોજન સુરતના રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું હતું. આ હોર્સ શોમાં શહેરના મેયર દક્ષેશ માવાણીની સહિતના મહાનુભાવોએ હોર્સ રાઇડિંગ કરી. સુરત હોર્સ સોસાયટી દ્વારા પ્રસ્તુત આ હોર્સ શો આગામી 31મી તેમજ પહેલી અને બીજી તારીખ સુધી ચાલશે, જેમાં સમગ્ર ભારતભરના ઘોડાઓ દ્વારા વિવિધ પ્રકારની કરતબ બતાવવામાં આવશે, જેમાં ઘોડાઓની અલગ અલગ જાતિનું પ્રદર્શન પણ કરવામાં આવશે. તેની સાથે જ અલગ અલગ જાતની કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેમાં વિજેતાઓને ઇનામ વિતરણ કરાશે. આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ પ્રાચીન કાળથી ઘોડાઓનું મહત્વ સમજાવવાનું હતું. તેથી સમગ્ર સુરતવાસીઓ માટે નિઃશુલ્ક એન્ટ્રી રખાઈ છે. તેથી સુરતીઓને આનો લાભ લેવાની અપીલ કરી છે.